हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા આજે નવા પ્રવેશિત વિદ્યાર્થીઓ માટે પ્રજ્ઞાન ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમનો ઉદ્દેશ પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને ફેકલ્ટી તેની વિવિધ શાખાઓ તથા યુનિવર્સિટી સંલગ્ન સેવાઓ વિશે માહિતી આપી તેમને અભ્યાસ યાત્રાની શરૂઆતમાં માર્ગદર્શન આપવાનો હતો. કાર્યક્રમની શરૂઆત ભારતીય શાસ્ત્રીય સંગીત વોકલ વિભાગના વડા ડોક્ટર રાજેશ કેળકરે ફેકલ્ટીનો ઇતિહાસ તથા ગાયન વિભાગનો પરિચય આપી કરી હતી. ત્યારબાદ અનુક્રમે ડોક્ટર ત્રિલોકસિંહ મહેરાએ નાટ્ય વિભાગ, ડોક્ટર વિશ્વાસ સંતે વાદ્ય વિભાગ, સિતાર અને વાયોલિન, ડોક્ટર દિવ્યા પટેલે નૃત્ય વિભાગ, ભરતનાટ્યમ તથા કથક તથા ડોક્ટર કેદાર મુકાદમે તબલા વિભાગની જાણકારી તેમજ પરિચય આપ્યો હતો તથા વિવિધ વિભાગના વડાઓ વિસ્તૃત માહિતી આપી હતી. અંતે ફેકલ્ટીના ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસારે વિદ્યાર્થીઓને ઉદ્બોધિત કરતા જણાવ્યું હતું કે આ સંસ્થાની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ, તેમાં ચાલી રહેલા શિષ્ટાચાર અને સર્જનાત્મકતાનો સંગમ વિદ્યાર્થીઓ માટે માત્ર શિક્ષણ નહીં, પરંતુ જીવન મૂલ્ય શીખવાનું માધ્યમ બની રહે છે. આજના ઓરિએન્ટેશન કાર્યક્રમે નવા વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ જગાવ્યો હતો. તેમને આવનારી શૈક્ષણિક સફર માટે પ્રેરણા મેળવી. કાર્યક્રમ ઉદ્ઘાટનથી અંત સુધી ઉત્સાહભેર સન્માનપૂર્વક સમાપન થયો હતો.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં દર વર્ષની જેમ નવા જે અમારા એફવાયના વિદ્યાર્થીઓ અને માસ્ટર્સ ફર્સ્ટ યરના વિદ્યાર્થીઓ આવ્યા છે, એમનું ઓરિએન્ટેશન પ્રોગ્રામ પ્રજ્ઞાન નામથી અહીંયા આજે ફેકલ્ટીમાં કરવામાં આવ્યો, જેમાં physical education, Hansa Mehta library, oriental institute, NSS, NCC અને ફેકલ્ટીના બધા જ ડિપાર્ટમેન્ટોની માહિતી આ વિદ્યાર્થીઓને પૂરી પાડવામાં આવી, જેના કારણે યુનિવર્સિટીનું જે કંઈ એક્ઝામિનેશન્સ, સ્કોલરશીપ અને બાકીનું જે કંઈ વર્ક ચાલે છે એના વિશે છોકરાઓ અવેર થાય. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.